મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને જો આપણે છે ને આખી રાત ને દિવસનો વરસાદ વહ્યો, તો જો આ ભેં આપણી કેવી ભગર હાવ ગારો ગારો કારું બે ભરાઈ ગઈ હશે અને નીણ ખાય છે. અહીંયા આપણી બીજી બે બાંધી. જો આપણી આ કારું કારું એટલી બધી નથી ભરી, આ ભગર તો જો હાવ ભરાઈ ગઈ. વરસાદ વહે વરસે એટલે જો આ હાવ આનું માથું તો જો તમે કેવી હાવ ભરાઈ ગઈ. અને જો આમ વરસાદ છે બધે છેટે છેટે. જો અહીંયા આપણી બે અહીંયા બાંધી છે, બે વાછડા અહીંયા બાંધ્યા, બરાબર. અને જો આપણે અહીંયા ઢારી બનાવ્યું છે, તાલપત્રી નાખી. જો કેટલું મોટું ઢારી બનાવ્યું. જો હવે વરસાદ આમ કેમ બાકી દૂર દૂર કેવું દેખાય બધું વરસાદ છે તે. ને ઓલી બાજુ જો વરસાદ, અને બાજુ બધી હરિયાળી હરિયાળી થઈ ગઈ. જો આ ડુંગરું બધે દેખાય. જો ડુંગરું કેવા દેખાય, જો તમે મસ્તીના ડુંગર દેખાય. મોબાઈલમાં તમને એવું લાગશે. જો હવે જો મસ્તીનો વ્યૂ. જો અહીંયા આપણી બે ભગર ને બે બાંધી. તો જો હવે મસ્તીનું ડુંગર ને બધું દેખાય. જો કેમ બાકી આમાં હજી છેટેથી બહુ નથી તડકો દેખાતો.
કાળી વાદળડી તને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે કાળી વાદળડી તને.
જો આપણે અહીંયા ભગરના કારુના ને બધાના આમ ખીલા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. તો હવે એને અહીંયા ગમાણ કરવાનું છે, પછી ગમાણ કરી. હાલો હવે તો જો આપણે હે ને ખાલી એક ભગરની જ ગમાણ કરવાની હતી, તો આ ભગરની ગમાણ થઈ ગઈ છે. આ પાડી તો હવે એમને એમ ખાઈ લે. તો આપણી જો ભગર ને બે ભેહું દોવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે છે ને આપણે આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ઘરે જાહી. અને તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. મળીએ એક નવા.